આવનારું નવું વર્ષ વિક્રમ સંવત 2081 તમારા માટે કેવું રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવના કારણે તમારા જીવન પર કઈ મોટી અસર થવાની છે? વિક્રમ સંવત 2081ના રાશિફળને જાણવા માટે આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. મિત્રો, એવું કહેવાય છે કે જો નવા વર્ષનો પહેલો દિવસ સારો હોય તો આખું વર્ષ સારું રહે છે. ત્યારે નવા વર્ષની શરૂઆત લોકો એવી રીતે કરે છે જેના કારણે આખું વર્ષ સારું જાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. તો આજે આપણે જાણવાના છીએ કે તમારી રાશિ માટે કેવું રહેશે નવું વર્ષ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. 2 નવેમ્બર 2024 શનિવારના રોજ ગુજરાતી નવું વર્ષ શરૂ થવાનું છે. ગુજરાતી બેસતું વર્ષ છે. આ દિવસથી વિક્રમ સંવત 2081ની શરૂઆત થશે. તો આવો હવે જાણીએ કે આ વિક્રમ સંવત 2081 તમારા માટે આ વર્ષમાં શું છે ખાસ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો વિક્રમ સંવત 2081ના વર્ષની શરૂઆતમાં વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી આઠમા સ્થાનમાં ભ્રમણ કરી રહ્યો છે, જેથી નોકરી વેપારમાં નુકસાની, રૂકાવટ કે આર્થિક શારીરિક નુકસાનના યોગ બને. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મોટા સાહસથી દૂર રહેવું જરૂરી છે. 14 મે 2025થી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી નવમા ભાગ્યભાવમાં આવશે, જે સુખ, સફળતા અને લાભના યોગ ઊભા કરશે. ભાગ્યોદય જેવા કાર્યો થાય, વિદેશ જવાની ઈચ્છા પૂરી થાય, પરિવારમાં શુભ પ્રસંગો આવે, ખૂબ સારા લાભોની પ્રાપ્તિ થાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા પાંચમા સ્થાનમાં ભ્રમણ કરી રહ્યો છે, જે આર્થિક બાબતે અશુભ પરિણામ આપી શકે છે. નાની મોટી નુકસાની થઈ શકે છે. નોકરી ધંધામાં રૂકાવટ આવી શકે છે. સંતાનો અંગેના પ્રશ્નો ઊભા થાય. તારીખ 29 માર્ચ 2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુ સ્થાનમાં આવશે, જે દરેક કાર્યમાં સફળતા અપાવશે. અટકેલા કાર્યો પૂરા થશે. કોર્ટ કચેરીમાં જીત મળે, આરોગ્યમાં સુધારો થાય, શત્રુ પર વિજય પ્રાપ્ત થાય. હવે વાત કરી લઈએ સ્ત્રીઓ માટેના વર્ષફળની. તો આ વર્ષ શરૂઆતમાં મિશ્ર ફળદાયી ગણાય, પરંતુ માર્ચ 2025 બાદ સારો સમય શરૂ થાય છે, જે અટકેલા કાર્યો પૂરા કરે અને સુખ શાંતિની પ્રાપ્તિ કરાવડાવે. હવે વાત કરી લઈએ વિદ્યાર્થીઓ માટેની. તો આ વર્ષની શરૂઆત કસોટીમય ગણાય. ખૂબ મહેનત કરવી જરૂરી છે. આત્મવિશ્વાસ સાથે અભ્યાસ કરશો તો સારું પરિણામ મળશે. માર્ચ 2025થી સમય સારો ગણી શકાય. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય ન અને ય.
વિક્રમ સંવત 2081ના વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી સાતમા ભાવમાં ભ્રમણ કરતા નોકરી ધંધામાં લાભ અપાવે. માન, સન્માન, યશ, પ્રતિષ્ઠા સાથે કાર્યક્ષેત્રમાં સફળતાના યોગ સર્જાય. અહીં સારું ફળ આપનાર 6 લગ્ન યોગ ઊભા થાય. ઘરમાં માંગલિક પ્રસંગો આવે. 14 મે 2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી આઠમા સ્થાનમાં આવશે, જે શારીરિક તકલીફો આપી શકે છે. ઘરમાં ક્લેશ ઊભો થઈ શકે છે. નોકરી વ્યવસાયમાં આકસ્મિક સમસ્યા થઈ શકે છે. એકંદરે સમય શાંતિથી પસાર કરવો. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી ચોથા સુખ સ્થાનમાં ગોચર કરી રહ્યો છે. નુકસાની અને શત્રુતાના યોગ ઊભા કરી શકે છે. નોકરી, વ્યવસાય અને ઘર પરિવારમાં વિવાદથી દૂર રહેવું જરૂરી છે. કોર્ટ કચેરીથી બચવું, નહીં તો નાણાકીય તકલીફોનો સામનો કરવો પડી શકે છે. શેરસટ્ટા જેવા કાર્યોથી દૂર રહેવું. આર્થિક, માનસિક તેમજ શારીરિક તકલીફોનો સામનો કરવો પડે. તારીખ 29 માર્ચ 2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી પાંચમા સ્થાનમાં રહેશે, જે આર્થિક બાબતો માટે અશુભ ગણાય તેમજ શારીરિક તકલીફો આપી શકે છે. સંતાનના પ્રશ્નો ઊભા થાય. ખર્ચ પર કાબુ રાખવો જરૂરી બને. ધીરજપૂર્વક સમય પસાર કરવો. હવે વાત કરેલી સ્ત્રી જાતકો માટેની. આ વર્ષ સંઘર્ષભર્યું પસાર થાય. ઘર, પરિવાર કે દાંપત્ય જીવનમાં વિવાદોથી દૂર રહેવું. નોકરીમાં ટકી રહેવું. પેટ, આંતરડા કે પાચનની નાની મોટી તકલીફો થઈ શકે છે. આર્થિક તંગી રહ્યા કરશે. ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. હવે વાત કરી લઈએ વિદ્યાર્થીઓ માટેના વર્ષફળની. આ વર્ષની શરૂઆત ફાયદોકારક છે. વિદેશ જવાની તમારી ઈચ્છા પૂર્ણ થતી જણાય. તમારા કાર્યો સફળ થતા જણાય. મે 2025થી અભ્યાસમાં ધ્યાન વધુ આપવું જરૂરી છે. થોડો કઠિન સમય શરૂ થાય. એકંદરે સારું વર્ષ તમારા માટે ગણાય.